નમસ્કાર મિત્રો, આપણે જુદી જુદું માહિતી મળે એ માટે એજ્યુકેશન એટલે કે જાણકારી અને શિક્ષણને લગતી માહિતી આપણે આપતા હોઈએ છીએ. આજે તમને એક સરકારી સ્કીમ જે અત્યારે ખૂબ જ લોકો તેનો લાભ લઈ રહ્યા છે તેની માહિતી આજે મારે તમને આપવાની છે, જેનું નામ છે પીએમ સ્વનિધિ યોજના, એટલે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના. એ ખૂબ સારી નાના જે રોકાણકારો છે, નાના જે વ્યવસાયકારો છે તેના માટે છે. તો કઈ રીતની એ યોજના છે તેના વિશે વિગતે ચર્ચા આપણે જોઈએ. હું Godkiya Pravinbhai આપનું સ્વાગત કરું છું. વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને આખી યોજનાની કઈ રીતની યોજના છે, કઈ રીતે તમે લાભ મેળવી શકો તે તમને એક સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું આપવાનો છું. ગેરંટી વગર અત્યારે 80,000 રૂપિયા સુધીની લોન છે તમે પ્રાપ્ત કરી શકો. એમાં કોઈ પણ જાતની ગેરંટી તમારે છે આપવાની રહેતી નથી. કઈ રીતની છે? તો પીએમ સ્વનિધિ યોજના શેરી વિક્રેતાઓ, આર્થિક રીતે નબળા સશક્ત વ્યક્તિ બનાવવા માટે, શેરી વિક્રેતાઓને ડિજિટલ વ્યવહારો કરવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે, સામાજિક સુરક્ષા પ્રદાન કરવાના હેતુથી આ યોજના કોવિડ દરમિયાન છે ચાલુ કરવામાં આવેલી, જે 2 જૂન 2020ના રોજ છે શરૂ કરવામાં આવી હતી. તો એ યોજના હજી પણ ચાલુ છે અને કોણ લાભ લઈ શકે તે જોઈએ. આ યોજના છે મિત્રો ત્રણ તબક્કામાં વહેંચવામાં આવેલી છે. પ્રથમ તબક્કાની વાત કરીએ તો પ્રથમ તબક્કામાં તમને 10,000 સુધીની લોન છે વગર ગેરંટીએ બેંકમાંથી આપવામાં આવે છે અને તેની ચૂકવણીની મુદત છે 12 મહિના છે. જો પ્રથમ તબક્કાની લોન તમે સમયસર એક પણ જાતનો હપ્તો ચૂક્યા વગર જો ભરો તો તમને બીજા તબક્કામાં 20,000 સુધીની લોન છે આપવામાં આવે છે અને એ બીજા તબક્કાની લોન પણ જો તમે સમયસર ચૂકવી દો તો ત્રીજા તબક્કામાં 50,000 સુધીની લોન છે આપવામાં આવે છે. આની કેટલીક શરતો જોઈએ આપણે તો અરજદાર છે ખાસ તો ભારતનો વતની હોવો જોઈએ, ઉંમર મર્યાદા 18 વર્ષ કરતાં વધારે, શહેરી વિસ્તારોમાં સ્ટ્રીટ વેન્ડિંગનો વ્યવસાય કરતો હોવો જોઈએ અને શહેરી સ્થાનિક સંસ્થા દ્વારા રજૂ કરાયેલ વેન્ડિંગ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. આ અરજી કઈ રીતે કરવી? તો તમે લોન માટે જો ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી કરી શકો છો. તમે તમારા નજીકના સીએસસી સેન્ટર એટલે કે સર્વિસ કોમન સેન્ટરની મુલાકાત લઈને પણ અરજી કરી શકો છો. કેટલીક દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, જો પાન કાર્ડ જો હોય તો, સાથે સાથે વેન્ડિંગ સર્ટિફિકેટ એટલે કે તમે જે વ્યવસાય સાથે સંકળાયેલા છો તે વ્યવસાયનું સર્ટિફિકેટ છે એ જરૂરી છે. સાથે બેંક ખાતાની ચોપડી, આધાર કાર્ડ, અરજદારનો મોબાઈલ નંબર જે આધાર સાથે લિંક થયેલો હોય તે, આ બધું ખૂબ જરૂરી છે. લોન મંજૂરીની વાત કરીએ તો બેંક તમારી અરજી છે એ ચકાસણી કરશે. જો બધું યોગ્ય જણાશે તો લોન છે એ મંજૂર કરવામાં આવશે અને લોનની રકમ છે એ તમારા સીધા જ એકાઉન્ટની અંદર છે એ જમા થશે. અત્યાર સુધીની વાત કરીએ તો અત્યાર સુધીમાં 13,772 કરોડ રૂપિયાની લોનનું વિતરણ સરકાર દ્વારા કરી દેવામાં આવ્યું છે. આ પીએમ સ્વનિધિ યોજના છે એ પોર્ટલ અનુસાર એક આંકડા પ્રમાણે એક માહિતી એવી છે કે 1.15 કરોડ લોકોએ અરજી કરેલી છે, જેમાંથી 98.65 લાખ અરજીઓ છે એ મંજૂર કરેલી છે. તો આ રીતની આખી યોજના પીએમ સ્વનિધિ યોજના ખૂબ સારી રીતે ચાલે છે. તમે પણ જો આનો લાભ લેવા માંગતા હો તો આ બતાવેલા જે તબક્કાઓ છે એ પ્રમાણે તમે અરજી કરી અને તમારો જે ધંધો છે એની અંદર વધારે સરકારી યોજનાથી છે આગળ વધારી શકો છો. તો મિત્રો, આવી જ યોજનાઓ વિશે એજ્યુકેશનને લગતી અથવા તમને બધી માહિતી પ્રાપ્ત થાય એવી વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ. તમને જો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અન્ય સુધી આ યોજના લાભ લોકો મેળવી શકે એટલે એને શેર કરવાનું પણ ભૂલતા નહીં.